રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો, આશા છે અમને કે એકદમ મજામાં જ હશો અને અમે પણ એકદમ મજામાં જ છીએ. આમ તો વાંધો છે નહીં કાંઈ. વાત થોડાક મોડા ઉઠ્યા એટલે બ્લોગની શરૂઆત થોડીક મોડી કરી ને અત્યારે લગભગ આઠ થવા આવી છે ને હવે શરૂઆત કરી.
મોડા ક્યાં ના ફોટો વિડીયો મોડો ચાલુ કર્યો.
ક્યારેક નવાઈ થઈ જાય, આમ કાંઈ નક્કી હોય નહીં, બરાબર. અને હવે જો સાઈઝના બોકાણા બોકાણા એવું બધું ચાલુ છે. હવે સાઈઝ ફેરી જ નાખી છે. લાઇટ અત્યારમાં હોય ને પછી પછી કાંઈ નક્કી ન હોય, લાઇટ ક્યારે વહી જાય. એટલે પછી અત્યારે સાઈઝ ફેરી ફેરી નાખી. કેટલું મખણ થયું?
રામ રામ, જય માતાજી બતાઈને. બહુ ઘણું ફરી માખણ કાંઈ થોડું થોડું હોય એક નહીં, બહુ ઘણું ફીરવું એક નહીં.
હા ભાઈ, જોવા જઈએ છે ને, નકરું માખણ તરે આમાં.
હે
ખાવું હોય ને તો ખાઈ શકાય.
તમે શું કીધું કે કેટલું માખણ બહુ ઘણું ભરે સાઈઝ ભલે ના બહુ ઘણું આખું ફીર્યું, પણ ઉપર માખણ એટલે એમ કેવું થાય ક્યારું ને ફેરી વેરી બાપા સાઈઝ ફેરી વેરી માખણ ખાવું બાપા.
હાય રામસિંહ,
હે રામસિંહ, આમ જો, આ તાર દાદા બોલાવ.
સાઈઝ પીવી છે?
સાઈઝ પીવી હે?
હે પીવી સાઈઝ?
હે હાલે માખણ ખાવું હોય તો આયો હો.
અમારા પાડોશીનો છોકરો સાઈઝ પીવી?
આયો હાલે હાય અહીંયા
હાથમાં દે
હાય, આમ હાથ ધર તો, આમ હાથ ધર મમ દઉં એમ નહીં ખાતા હોય ઢોરા નથી ને એટલે ન ખબર પડે.
લે, માખણ દે, માખણ નથી ખાતો. હેલા કોઈ જોયું હે માખણ?
એ અહીંયા અહીંયા
ભાગે
એને એમ કે પકડશે હો, એટલે પછી તે દી ઓળખી ગયો તો યા વૈશમાં વાડી ને આપણે આમ ગયા ત્યારે મેં કીધું હાલી લાવું તો એ ડાયર ખાય હે શીણાની ઢોરાણી હે.
તે દિના તો ઓળખાઈ ગયો એને ગામ જે. હમ
દેખે લેવું એકમાં લોંદો જાજો જ થઈ જશે.
અને આજ હજી અત્યારમાં નૈણ બેણ બધું છે, બાકી કાંઈ થયું છે નહીં, બરાબર. નૈણે વાટવા જવાનું છે અને લાઇટ જ આવીને એમને કોઈ ડેટ પર ચાલુ કરી દઈ. અને આજ પાછું એક ઠેકાણે જવાનું છે. એ હાલો ને હમણાં તમને આગળ હું કહીશ. અત્યારે વાગ્યા દસ અને ટોરાને જો પાઈ બાય નૈણ બેણ નાખી દીધું કમ્પ્લીટ. અને અમારા મોહને જો મોટરસાઇકલ પણ બહાર કાઢી લીધું છે. હવે આપણે હવે ક્યાં જવાનું હવે કહી દે. મેં ગામમાં એ તો બધાને ખબર છે.
ગામમાં જવાનું, ગામમાં જવાનું, રસગુલ્લો ખાવા નથી જવાનું. મારા અમારે અહીંયા માસિયા ભાઈ છે ને, એમના છોકરાના નામ પાડે છે, એટલે નામ પાડે એટલે ફોન આવ્યો એટલે હંધે ગામમાં કીધું, એટલે હવે હંધે તૈયાર થઈને હવે જાય.
એટલે તો કે રસગુલ્લો ખાવ. હવે છોકરો તો મોટો છે, અમારે મોહન કરતા મોટો, કામે જાય એવડો હે.
હા
પણ નામ પાડવાની માનતા એ છે ને કંઈક ભૂલાઈ જાય છે ને કે શી ખબર જોવું રહી નીકળ્યું કે પછી નામ પાડવાના માતાજી
મોહન થી મોટો છે, મોટો જબરો લાગે, કામે જાય એટલે મોટો દે.
મોટો, એટલે આખા ભાઈઓને બધાને જમવાનું એવું બધું ગોઠવું છે. તો જાય છે અહીંયા. તો આ મોહન પણ આવે છે, અહીંયા જઈને આપણે થાય એટલું શૂટિંગ કરશું ને તમને.
રામ રામ, જય માતાજી.
અત્યારે આવ્યો વિડીયો.
તે જય માતાજી.
હમ હમ
એ બીજા કામ હોય ને જાર બાર વાટતા
કામ હે ને, ઘણું કામ હે એટલે
જાર વાટતા એટલે નવરા ન હોય ને. હવે ગામમાં જાય ને એટલે ઉતાવળ.
જાહેર વાટતા હતા અમે.
ભલે આમ તો આટા જ માર આવે
હાલ આકલે જ ને બે જાય
તમે એક બે જાવ તો
બધા બે જાય, તારા આકલે હાંજીને મોર બે હાલે.
બધા થોડા હાલે.
તો અંજી ના બે દે હું તાર પપ્પા અહીંયા બે એટલે હંધા સમય જાય.
હમ વાડી અહીં બાદ બાપા રહી છે, બાને કદાચ આવું લઈ જઈશ, બાપાને બહુ નક્કી નહીં. અને નૈણ બેણ નખાઈ જાય એટલે હવે તડકો થાય ત્યારે કઈ ઉપાધિ છે નહીં.
હા તો તડકો થાય તો પાછા આવી અહીંયા પાછ કાંઈ અત્યારમાં નામ પાડવાનું નથી, હંધું અત્યારમાં પતવાય આવ્યું એમાં કાંઈ હોય નહીં.
હા, એ ચાલુ હશે તો મઠે જઈશું, બતાવશું તમને, બરોબર? નકર પછી અહીંયા જેટલું શૂટિંગ થાય એટલું કરશું અને તમને દેખાડશું. હાલો હવે અહીંયા તમારે આવું હે? હે તમારે આવું હે તો લેવા આવી.
તાર બાપા હોય ને કોઈ ખાવાનું કરવું.
એ ત્યાં રહી ન કે બફારામ, નકર તો હમણાં અહીંયા લઈ જાય.
હવે આપણે જો નીકળી ગયા હે ગેસ પલાંગ.
એક કિલોમીટર તો ત્રણ કિલોમીટર
હા
ત્રણ પૂરું ન થાય, અધિક જેવું થાય, પણ ત્રણ તો ત્રણ હજી તો ફોટો ખોલેલો ન હોય, ત્રણ કિલોમીટર નહોતો.
હા,
મોર બે વાહન આવે એટલે આમ વાંકું વળી, પછી વાહન વહી જાય એટલે આમ ધીમે હજી આમ વાંકું વળી જાય તો હાલ્યા ના
એટલે દેખાય પાછું રસ્તે.
હા પોગી
પોગી જાય. આગળ એક મોટર જાય એટલે આપણે ધીમે ધીમે જાય.
ધીમું ધીમું.
આપણે હરવા હરવા આયલા જાય.
હા, હાલો હવે અહીંયા.
ગામમાં આપણે જો પહોંચી ગયા હે ને, મારા પપ્પાની તો આમ વયા ગયા હોય.
વાત અહીંયા તેને બધી પડી છે.
આપણે માંડવો રહ્યો ને, જમવાનું રહ્યું અહીંયા, અને એની બાજુ આ મઠ હે આપણું. ને અશ્વિનભાઈ જો લઈ ગયા પેંજીને બધા આયા હે.
પણ અત્યારે કાંઈ નથી કહું જગાભાઈ, ટાઈમ આવે ત્યારે તમને એક વખત જોવા અને માતા કાનની બૂટ નો પકડા દોડામ દોડાય ને.
હાલો આપણે મઢ હમણે હે ને મઢના અંદર આયલા જાય આપણે. અને અહીંયા ભવાની બેઠા છે,
અને બીજલ કાકાને હું તમને કહું કદાચ થૂકેલા હશે ને
ભવાની બેઠા હે. અને વિમલ આવી ગયો જો. અહીંયા નારિયેલ ફોડે હે, ચાલ ઉખાડીને હવે.
દુઃખ હોય બધા અડિયું કાઢતા હોય જગાભાઈ, પણ જ્યાં લગી એનો સમય નો આવે
રામ રામ, જય માતાજી.
હા,
કાંઈ નો કરી શકીએ.
હવન કરી માતાજી.
સોન કરો હો.
અને સાચી વસ્તુ આ મંડાય ને તો જ થાય.
હા, બસ તો જ થાય, લગ્ન ન થાય.
હાલો, હવન કરી નાખો.
હા, વાતની
હા ભુવા,
હાલો થઈ ગઈ તૈયાર, હાલો બધું.
મંડાય તમે નાખી દો.
હવન કરી નાખો.
આ જો માતાજી મઢ આપણું.
અહીંયા
એક છોકરાનું નામ પાડવાનું હતું, કરણ નામ હતું અને માતા ગોપાલ નામ આવ્યું પડ્યું માતાજી.
નામ તો પાડી લીધું, ગોપાલ પાડ્યું નામ,
હા, માતાજી.
એટલે નાના હે નથી પાડ્યું, પછી હવે પાડ્યું.
હા હા, એ જ મોટો છે.
તમારે જેવડો હોય છે,
ના, મારથી તો નનકો. મોહનભાઈ જેવડો હશે, મોહનભાઈ થોડો મોટો.
મારથી થોડાક મોટા છે, તે નામ તો પાડી લીધું છે. માટે તો આપણે જોઈએ આયા ને એની બાજુ આપણે આપણે વાડી ગોળે જ છે. અહીંયા એની બાજુ પડખે ખેતરમાં ખેત છે ને એમાં માંડવો રાખ્યો હોય જો આ રહ્યો. અહીંયા અહીંયા આપણે છે બધાને જમવાનું ને જે જો બેઠા છે બધા જે ને સાડા અગિયાર વાગ્યા છે, જાજા વાગ્યા નથી, તડકો બહુ નથી એટલે હાલ ટાઢો પવન આવે એટલે મજા આવે, નકર બહુ તડકો થઈ જાય. ને એની બાજુ બધા બેઠા છે. તો જો બધા બેસી ગયા છે જમવા અને એની બાજુ હવે હમણાં પીરવા મળશે, થાળી દઈ દીધી. આ નિખિલ ને જો ને મારા પપ્પા ની જો અહીં બેઠા છે, બધા બેઠા છે. ને એની બાજુ જો બધું જે રાખ્યું હોય એ આપણે બતાવશું હમણાં આગળ. જે બાકી થાળી દે છે.
હે?
ને આપણે જો દુકાન વાળા ભાઈ પોતે ગયા, દુકાન વાળા જમવા બેસી ગયા.
બે ગયા હે તોય થાળી નથી આવી. હા, ગુફે નથી અહીં ઓમ દેવાનું એ ગુફે નથી, ઓમ છે.
હે હે
થાળી આવે પીરે પછી ખાય.
હા,
વાર ત્યાં લગી વાર હારવાર વાર તો ખાય. જાય ને પછી જયંતિ પાછી થાળી.
આ થાળી આવી ગઈ જો.
બધું પીરસી દેવાનું.
પવન પાછો બહુ છે એટલે વરસાદી લેવા આપણે જો બેસી ગયા ને વિમલે જો કરી દીધું ચાલુ. ચાલુ જ કરી દેવાય ને. હા, મને ઉલારવા. હાલો આપણે કરી દઈ ચાલુ. એન બાદ રંજીતભાઈ નહીં બેઠા.
હાલો ફેમિલી, અત્યારે વાગ્યા છે પાંચ અને અમારા ઘરે અશ્વિનભાઈ આવ્યા છે. જય માતાજી.
જય માતાજી, રામ રામ.
હા, કારણ કે અમે ભેરા જ હતા ગામમાં તો, અને વિડીયોમાં આવી છે કઈ છે નહીં, પણ મને નથી ખબર એટલે મેં કીધું નહીં આવ્યા વીડિયો. ને વી તમે લગભગ એક બે વાગે પાછા વી છે. અને અશ્વિનભાઈ બપોરે આવી ગયા, મંડળ રમવા ગયા ને
નાળધરી ગામ રામા મંડળ રમવા ગયા હતા.
એટલે પછી નીંદર આવતી ને એટલે આંબાની છાંયે આરામ કરવા આવ્યા.
ઘણા વારા થઈ ગયા. જૂનું જૂનું મકાન હતું ને ઓયડી જેવું, હાવ હાવ દેશી.
હા
તો અત્યારે વિડીયો તમારે જાયલો ન રહેતો એવી ઓયડી હતી હાવ.
હા, ત્યારે બહુ આવતા એમ.
નરિયાવાળી ઓયડી હતી, ત્યાં કણે આજ આંબાના સાંયે હુતા, એ મજા આવી ગઈ.
હમ આરામ કર્યો આજે. આંબાને કેવી એવા હે, લૂ લગભગ આવી, બીજું કઈ નહીં.
પણ કેરીઓ માથે ન પડી, નકર કેરીઓ માથે પડે, પણ કેરીઓ છે જ નહીં આંબામાં.
હા, નક માથે પડે હોય તો માથે પડે ને. અને આપણે વાત કરી, કારણ કે આ જવાનું હતું ને પ્રસંગ શું છે તમે થંબનેલ તો જોઈ જ બરાબર, અને વિડીયો ઘણો જોઈ નાખ્યો. હવે વાત કરી એટલે મને ફોન આવ્યો ને મને એમ કે કે ગામમાં ફોન આવ્યો. અમારે અહીં સિસ્ટમ એવી, કારણ કે ભાઈઓ ભાઈ એકબીજા કહેવા ન જાય ને તો હાલે, ફોન કરી દે ને તો આવી જાય. તો ફોન આવ્યો કે કાકા, તો કાકા કે બધાને જમવા આવવાનું. કીધું શું છે પ્રસંગ? એટલે આપણે તમને લઈ રાખી બરાબર. એટલે ખબર વગર તો એવું છે અત્યારે કાંઈ જો લગ્ન નતા કાંઈ નતું ને શું હતું. પછી વાત કરી કે છોકરાનું નામ આ રીતે પાડવાનું છે માતાજીએ, એટલે આ રીતના કઈ ગોઠવ્યું કે ભાઈ ભાઈ જમવાનું, એટલે બીજા કોઈ નથી તેડાય, ભાઈ ભાઈનું જમવાનું હતું. તો અહીંયા જ્યાં હતા ને અહીંયા મોહને આટલું શૂટિંગ કર્યું હતું બરાબર. અને અમે કામમાં હતા ને એવું બધું હતું, એટલે પછી મેં કાંઈ અહીંયા શૂટિંગ નતું કર્યું. અને પછી વાડી આવીને આરામ કર્યો ને અત્યારે પાંચ વાગે પાછો આપણે વ્લોગને કન્ટિન્યુ કરી. શું મંડળ રમવા ગયા હતા પછી?
નારદ રામા મંડળ આવ્યા ને બહુ મજા આવી. હરાના બેઠકા ખાધા, એક મજા આવી ગઈ.
હમ.
અલા મોહન થાળના.
કેરીનો રસ, હા, મોહનથાળ આવે ને મશીન, બહુ મજા આવી ગઈ.
હા, જૂનવાણી મોહન થાળ.
ત્યાં તો મોરલા હતા, જઈને જ રામાપીરનું સામાયું કરવાનો સમય હતો ને, ત્યાં તો મોરલાએ દર્શન દીધા.
હા.
સારું કે
તો કે આપણા સુરાપુરા દાદા મોરલા આવે છે, અને આ તો મોરલા હતા સમુદ્રે સણતા હતા.
હમ મોરલા હું એક જૂની વાત કરું. અમે હે ને જે હતા રમવા રામ મંડળમાં હું હતો ને વેજલ પર, તે મોરલા કેટલા ખબર આપણે કબૂતરના ચકલા આંગણામાં રમતા હોય ને એટલા મોરલા.
હમ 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 અને આ મોરલો નતો ઉડ્યો, અહીંયા ઉડ્યા નહીં હોય તમે ત્યારે
અરે આમ આપડી પડખે રખડે જો એમ, આમ કેમ તમે ખાલી આ બધે રખડતા ને ચણ ખાતા ને એવું બધું, એટલા મોરલા.
એમને
એવા કીધું પહેલી વાર જોઈએ ને આપણે ત્યાં કોઈ મોર જોવા નથી ચડતા. હા
કીના હોય તો કીજો અશ્વિનભાઈ.
હા હો, અમે એ તો કીજો આપણે.
અશ્વિનભાઈ અમારે યુટ્યુબર એક વાંઢા છે, એટલે પછી સાહેબ કીના ગમે એવી
હા, એક હાથે તાલી ન પડે, બે
હા એમ
બે હાથે હોય તો મજા આવે વાતો કરવાની.
માણ આવી જાય તો તાલી પડવા માંડે. હા
અમે કેમ બે હોય એકલા વિડીયો બનાવતા તો કાંઈ હેને
હા, તોય
તો કઈ.
યાદ ન આવે.
મહેનત ઘણી આપણે કરી, નરસિંહ કાકાને બધાનો સપોર્ટ અને માતાજી ભગવાનની દયાથી ચેનલ
હા હા
હા
મોનિટાઈઝ થઈ ગઈ અને હવે પેમેન્ટની તૈયારી છે.
હમ
હા, જેથી આવે.
હા
પણ આમાં બે તાલી પડે ને તો જલ્દી પેમેન્ટ આવી જાય.
હા
એક એક તાલીમાં વાર લાગે. શું કે આપણે એકલા તેડા દોરડું ખેંચે ને ભી જાજી પડે.
હા, હસી મજાક
હા,
બે જણા ખેંચી હોય ને તો ઓછી ભી પડે. એટલે આના એમ થાય.
એવું કઈ નથી. એ તો તમે યુટ્યુબ ફેમિલી ની ઉપાધિ નથી કરો ને, અમે ગોતશું કંઈક અશ્વિન ભાઈ નું થઈ જશે.
ના ના, થોડાક આપણે ફેમિલીને કેવું પડે કે થોડીક મદદ કરાવજો.
હા, કેવું પડે, પણ આ તો બધી હુવાણની
તે કેના હોય તો કી.
મજાકની વાત છે.
વાત છે, હસવાની, બાકી કઈ એવું થોડું હોય.
હા, એવું થોડું આ તો કાકી ભત્રીજી ભત્રીજાને, હા એ તો કાકી ને કાકા જ
હા એમ આપણો છોકરો હે તો આપણે જ ગોતવા જઈશે ને વહુ.
ઈ તો આપડે જ ગોતવાનું ને,
ગોતે.
હા એમ તો પછી
કાકી ને કાકા જ ગોતે. આ તો કીધું વાત કરતા હતા, વાતમાં ને વાતમાં યાદ આવી ગયું તો કહી દીધા બે મિનિટ, બીજું કઈ હતું નહીં.
હા બસ હા એમ હા એવું હતું, બીજું કઈ નઈ.
એટલે એને એમ કીધું કે એક હાથે તાલી પડે નહીં, કે અમે આવશું તે જાજો કરશો, પણ મારે કોઈને પાડવી પડે ને તો વળી અંદર ફેમિલી એમ થાય કે આમાં આવડાની ને શું કહેવાનું થતું હશે કે ફરીને આવશું ત્યારે હું જાજો ખર્ચો કરાય, તો પછી અંદર ઈ ઉપાધિ પડી જાય ને, એટલે એ હાટું થઈને આપણે બોલવાનું.
બે હા ના જાજો શું હોય, રોટલો ખવારવાનો હોય ને.
હા, બીજું કઈ ઉપાધિ નથી.
હવે
અને ટુર્નામેન્ટ રમાય એનો એક વ્લોગ બનાવશું અમે.
હા, હે
એમ
હા, અહીંયા પડખે નરસિંહ કાકાની વાડી પડખે જ છે.
છે
હમ
એમાં આપણે મેચમાં છે, કોચમાં છે, જે બોલિંગ નાખી બધાને
હે વાહ,
ભાઈ ભાઈ
શીખવાડવા માટે.
તો મારે સીન લેવા આવો
તે આવજો અહીંયા કોણ ના, પણ આ ખાલી તમારે રોડ ઠેકવાનો હે હોળી હું બધાને શીખવાડવું.
દોડી કે કેમ ને માર પર દોડી કે કેમ ને હે
અરે કાલ ફાઇનલ હે
હા,
હમ
બરોબર, એટલે તમને કપ જીતશું તો દેખાડશું, બાકી ઓમે બ્લોગ એક બનાવશું.
નહીં હોય તો સહેજ દેખાશો નહીં એમ સાનો ગીરે જઈને ક્યાં.
ના ના કપ તો આવે. વિઠ્ઠલપર સામે જીતી ગયા મેચ
હા
એમ
અને જેતપેડા ગામ સામે જીતી ગયા. હવે બે મેચ રમવાના, બે મેચ જીતી જાય તો દસ હજાર રૂપિયા આવે અને એક કપ આવશે.
હમ બરોબર.
હા,
બહુ મજા આવી, કારણ કે અશ્વિન ભાઈ મારે વિડીયોમાં ભાઈ કેવા પડે, નકર મારો ભત્રીજો હે, હું કાકા હોઉં પણ છતાંય વિડીયોમાં આપણે ભાઈ કેવા પડે, કારણ કે જરાક માફોત રાખવો જ પડે. તો એવું છે. અને બહુ મજા આવી વાતો કરી. અને અમારે નેઠો ન હોય, ક્યારેક ક્યારેક હાસી વાતો કરીને ક્યારેક ક્યારેક કોમેડી જેવું કરી નાખી, એટલે હે ને.
કોમેડી જેવું કરી નાખે. હું કોમેડી હાસ્ય કલાકાર કહેવત છે મારા.
હા એટલે અમારી તમ અમારી વાત રહી ને તમારે હાવ આમ મગજમાં ઉતારી નહીં લેવાની વાત.
મગજમાં નહીં લેવાના. હા,
કાઢી નાખી
અમે સાચી વાત કરશે ત્યારે અમારા સિંધમાં ફેર છે ને અમે અમથા અમથા ગળદા મારતા ને ત્યારે ફેર.
મજાક કરતા છે ત્યારે ફેરી છે.
હા એટલે હા
તો એક બીજા યુટ્યુબર ભેગા થઈ ગયા એટલે થોડીક વાત મોટામાં નીકળી.
હા, અને પાછા ઘણા સમયથી હમણે હમણે ઊંધી દેશમાં આપણે કામે જઈએ, નકર આ દેશમાં હતા ઓતર, હવે દક્ષિણ સાઈડમાં જઈ કામ.
હા ઓલે દેશમાં એટલે ફેરા ઓછા થાય.
હવે પાછા પરમદીથી પાછા હતા એ સાઈડમાં વી આવી.
હા
આ તો વાવાઝોડું થવું,
હા.
હા સારું હાલો, આવું હતું એટલે મેં તમને સાચી વાત કરી દઈ.
ક્યારેક આમનો પવન હોય ને ક્યારેક આમનો હોય.
જય માતા.